જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું જલ્પા પટેલ. આજે હું તમને મારી જામફળની વાડીમાં લાવી છું. તો તમે જોઈ શકો છો, નાના નાના જામફળની ઝાડ છે, એના ઉપર જામફળ લાગ્યા છે. આ એક તૈયાર થઈ ગયું છે, એને આપણે તોડી લઈશું. આવી રીતે એના વ્હાઈટ કલરના ફ્લાવર થાય છે. જો, આ થયા. જો, આના પર નાના નાના ઘણા બધા જામફળ થયા છે. એ 15 એક દિવસમાં તૈયાર થઈ જશે. આ રીતે જામફળ ઉપર પ્લાસ્ટિક બેગ લગાવી દઈએ છીએ, જેથી જામફળ બગડે નહીં, એના ઉપર માખો ના બેસે અને ઇન્ફેક્ટ ના થાય. અને જામફળમાં ઘણી વેરાયટી છે. અમારી પાસે એક લાલ કલરનું છે, અંદરથી લાલ નીકળે છે, અને એક વ્હાઈટ કલરના છે. એવું કહેવાય છે કે જામફળમાં લીંબુ કરતાં પણ વિટામિન સી વધારે હોય છે, તો તમારે શક્ય હોય તો રોજ એક જામફળ ખાવું જોઈએ. મારી ચેનલ પર જામફળનું શાક અને જામફળની વાડીનો વિડીયો પણ મૂકેલો છે, તે તમે જોઈ શકો છો.